કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. હજી તો શરૂ કર્યું છે ત્યાં જોવો તમે. મોટો જબરો મીંદડો હતો. હવે આપણે શું કરીશું બોલો? આપણે કાંઈ યુટ્યુબમાં લાઈવ તો થાવી, પણ કોઈ આ વાત કરવા વાળું સામું હોવું તો જોઈએ ને. પ્રશ્ન કરો ભાઈ, પ્રશ્ન કરો, તમારું શું કેવું છે એમ. Start a question. તમે કંઈ પણ પૂછો. તમે કેમ છો? કોમેન્ટમાં કયો. જો હમણાં પોલ ક્વેશ્ચન આવે છે, બરોબર? એમાં તમારે બધાએ આન્સર આપવાનો છે. ડન. આ સ્ટાર્ટ ક્વેશ્ચન. તમે કેમ છો કોમેન્ટમાં કયો. લ્યો, <laughs> ક્વેશ્ચન બનાવીને ડિલીટ ઉપર મેકાઈ ગયો મારે. તમે કેમ છો મને કોમેન્ટમાં કયો. કોમેન્ટમાં કયો. આ ડન. અને આ કર્યો આપણે ક્વેશ્ચનને પોસ્ટ. અમે જોઈ છે, એની સામે ક્વેશ્ચન ને આન્સર બે આવશે, બરોબર? આ આમ તો મારા મોઢા ઉપર આવે, દેખાશે તમને? દેખાય છે તમને? જોઉં તો કોણ લાઈવ વોચ કરે છે? જે વોચ કરીને એને તો એને ક્વેશ્ચન આવ્યો હશે. આવ્યો ભાઈ, આવ્યો ક્વેશ્ચન આવ્યો. હા, જો અહીં બાજુમાં હશે. તમે કેમ છો કોમેન્ટમાં કયો. તો કોમેન્ટમાં તમારે લખવાનું છે તમે કેમ છો, મજામાં છો, દુઃખી છો, ખુશ છો, હાલમાં બોલો બોલો ભાઈ બોલો. જો એક હજી જસ્ટ આપણે ત્રણ મિનિટ થઈ લાઈવ શરૂ કરી એની, કોઈક એક વ્યક્તિ જોવા આવ્યું છે તો કયો ભાઈ, કેમ છો, મજામાં? કોણ છો તમે? તમારું નામ કોમેન્ટ કરો. મારી લાઈવ સ્ટ્રીમની અંદર મારે મોટા ભાગે જો આવું તો હોય જ કે લાઈવ સ્ટ્રીમ શરૂ હોય ને એટલે જોવાવાળા કોમેન્ટ નથી કરતા. કોમેન્ટ કરે ને તો ખબર પડે આપણને કે કોણ કોણ જોવા આવ્યું છે એમ. કોમેન્ટમાં જણાવો ભાઈ, તમારું નામ જણાવો, તમે કોણ છો. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી જેનામાં નોટિફિકેશન આવી છે અને લાઈવ જોઈ છે એનું સ્વાગત છે મારી લાઈવ સ્ટ્રીમનું. તમે કેમ છો કોમેન્ટમાં કયો. તો આપણે અહીંયા ક્વેશ્ચન મેં મેક્યો સાઈડમાં, તમને કદાચ દેખાતો હશે, તો એમાં તમે કોમેન્ટ કરી શકો, તમારો આન્સર એમાં તમે લખી શકો છો. તમે કોઈ પણ ઇમોજી ટેગ કરી શકો, તમારા જે તમે જે મૂડમાં હોવ ને એ ઇમોજી આમાં તમે પેસ્ટ કરી દો, કોપી પેસ્ટ કરી દો, તમે કોમેન્ટમાં લખી નાખો. જો તમારે લખવું ન હોય તો કોઈ પણ મૂડવાળું ઇમોજી છે એ તમે કોમેન્ટમાં લખી દો. ટોપ ફેન એક વ્યૂ તો કન્ટિન્યુ છે. કોણ છે ભાઈ? નામ લખો તમારું તો ખબર પડે. નામ ન લખાય તો આમ લાઈક કરી દો. ઉપર આમ આમ ટપ ટેપ કરશો ને બે વાર એટલે લાઈક થઈ જશે. હા, જો આ દિલ કોણે મોકલ્યું? સુરેશભાઈ લાગે. સુરેશભાઈ, સુરેશભાઈ welcome તમારું સ્ટ્રીમની અંદર. સુરેશભાઈ, તમારો કાંઈ પ્રશ્ન હોય તો કયો, કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કયો. તમે તમારું મૂડ અત્યારમાં કેવું છે એ કોમેન્ટમાં જણાવો. આપણે અહીંયા સુખ દુઃખની વાતો સીતો જ કરવાની છે, બરોબર? તો કોમેન્ટમાં જણાવો તમારું મૂડ કેવું છે. તમારે કાંઈ પ્રશ્ન મને પૂછવો તો મને પ્રશ્ન પૂછો. બાકી આપણે અહીંયા એકાબીજાને વાતો જ કરવાની છે. જો અત્યારમાં ત્રણ જણા જોઈ રહ્યા છે, કોમેન્ટમાં તમે તમારો આન્સર પેસ્ટ કરો, પ્રશ્ન પૂછો. આપણે સુખ દુઃખની વાતો કરવાની. નવરો હું છું ને તમે નવરા છો. સુખ દુઃખ તો બહુ હોય પણ કો કોને કેવું ભાઈ? મને કયો તમ તારે, મને કયો. હાલો હું જો સાંભળવા જ બેઠો છું. મારીથી એવું કંઈક થતું હશે મદદ સ્વરૂપે તો હું તમ તારે જરૂર તમને હેલ્પ કરીશ.
સુખ ને દુઃખ બે છે ને પણ ભાઈ, તો આપણે સુખનો આનંદ માણવાનો છે ને દુઃખને છે ધીમે ધીમે ભૂલી જવાનું છે. આપણી આ ખાસ ચેનલ જે છે ને એની અંદર જો આપણે સંતો દ્વારા કહેવામાં આવેલી હોય ને એવી વાતો આપણે ઘણી વખત કરતા હોઈએ છીએ. પછી જે દાર્શનિકો હોય છે એ સમાજ વિશે શું કહેતા હોય છે એ બધી વાતો પણ કે આપણે આ ચેનલની અંદર કરતા હોઈએ છીએ. પાંચ તમારી હારે છોકરા બહુ વાતો કરે છે. તમારી હારે છોકરા બહુ વાતો કરે છે. છોકરા તો વાતો કરે જ ને. સુરેશભાઈ, કયું ગામ તમારું એ તો કયો. તમારું નામ, તમારું સાચું નામ શું છે એ કોમેન્ટમાં કયો તો મને ખબર પડે. અહીંયા તમે મેં એક ક્વેશ્ચન બનાવીને સાઈડમાં ઉપર મેક્યો છે, તમારામાં કોઈનામાં દેખાય છે? જોઉં તો દેખાતો હોય તો એમાં કંઈક ગમે લખો તો આન્સરમાં આવે છે કે નહીં, કાંઈ મારે ચેક કરવું છે. હું મેં આ પહેલી વાર મેક્યું છે, મને ખબર નથી અને કેમ ચેક કરવાનું, એટલે કરો તો ખબર પડે મને કે એ જે આ ઉપર મેં આવડવા મેક્યું છે ને ક્વેશ્ચન, એમાં તમે કંઈક આન્સર લખો તો એમાં આન્સર આવે છે કે નહીં એમ. જોવા વાળા તો ઘણાય છે પણ પૂછવા વાળા નથી લાગતા. આમાં વાતું સીતું કરવા વાળા, સુખ દુઃખની વાતો કરો ભાઈ કોઈ. આ એક સુરેશભાઈ છે કોક, એણે તો વાત કરી. સુરેશભાઈ, તમારું સાચું નામ શું છે એ તો કયો. આમાં સુરેશ નાની રેપર, સુરેશ નાની રેપર એમ જ છે ને? બોલો સુરેશભાઈ, શું દુઃખ છે તમને? એવી કઈ એવી કઈ વાત છે જે તમને દુઃખ દુઃખ પહોંચાડે છે? કોમેન્ટમાં કયો તો ખબર પડે, એમને તો આપણને કેમ ખબર પડે? થોડું ઘણું કંઈક કયો તમે.
હાલો, એ જવા દો, ન કેવું હોય તો કાંઈ નહીં. જો આ મારી પાસે ફૂલ સ્કેપ છે, તમે કાંઈક કયો એવું દોરું. હાલો, હું આમાં બાકી લાગતું નથી તમે કાંઈ સુખ દુઃખ મારી સાથે શેર કરો એમ. મને તો જો આજ મજા નથી. સવારનો આ ત્રીજી લાઈવ સ્ટ્રીમ શરૂ કરી છે, મજા નથી. અત્યારેમાં જો એક જ લાઈવ આવે છે, હવે કોણ હોય કોને ખબર. મારું દુઃખ તમને શેર કરું તો કાલે રાત્રે છે ને મને બહુ તાવ આવી ગયો હતો. જોકે કાલે પાંચ વાગે હું દવા લઈ આવ્યો હતો સાંજે, પણ દવા તો જમીને જ પીવાની હોય. તો સાંજે જમી તારવીને નવરા થયા ને પછી એવો તાવ આવ્યો. તાવ તો આવતો જ તો જેવો તેવો, પછી એવો તાવ આવ્યો ને વાત પૂછોમાં. સાંજે બાર વાગ્યા સુધી તાવ રહ્યો જોરદાર. પછી દવા જે પીધી હતી સાંજે જમીને, એણે માંડ કંઈક સારું કર્યું. અત્યારે જો તો એ બોલું છું, તમને કદાચ થોડું ઘણું ફીલ થતું હોય તો અવાજ મારો થોડોક આમ બેસવાળો બાસવાળો આવે, જાડો અવાજ આવે, ઘોઘળો, ગળામાં આમ કોઈક આમ ટીંગાઈને ન બેઠું એવું લાગે કે કંઈક વાયરસ ટાઈપ હશે જ ને. શરદી નથી, ઉધરસે નથી, તોય ગળું પકડાઈ ગયું ત્રણ દિવસથી. કંઈક નવીન જ છે. બોલો બોલો સુરેશભાઈ, શું કરો છો તમે અત્યારે? બીજા તો બીજા બે જણા કોઈક જોઈ છે પણ કોમેન્ટ કરતા નથી. લાઈક કરી દો ભાઈ, જે જોતા હોય. આમાં તો ઘણી વખત હું આ લાઈવ સ્ટ્રીમ કરતો હોઉં ને, કોઈક જોવા આવે કે કોકને કીધું ને કે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરતી, કે ભાઈ તો મને શું મળે? બધાને કંઈક ને કંઈક જોતું જ હોય. કાલે કાલે જ એમ થયું, એક એકને મેં કીધું ને કે ભાઈ ચેનલ સબસ્ક્રાઈબ કરતો, એ કે તો મને શું? તો ભાઈ રહેવા દે, બીજું હું તને કાંઈ ન મળે તો. સુરેશ નાનજી રેપર, ભેગું ભેગું નામ છે ને એમાં કઈ ખબર નથી પડતી. સુરેશભાઈ નાનજીભાઈ રેપર એમ કે રાપર? રાપર નથી ને? બે બે રીતે વચાય, રેપર વચાય ને રાપર એ વચાય.
હમણાં એકાદી અહીંયા સારી છોકરી બેઠી હોત ને તો હમણાં બધા લાઈક કરીને વૈયા જાત ને સબસ્ક્રાઈબ કરીને વૈયા જાત. આ તો મારી જેવા જે આ લઠ્ઠા ખા લઠ્ઠા લઠ્ઠા બેઠા છે ને છોકરા, એટલે સબસ્ક્રાઈબ કે લાઈક નથી કરતા. હું કેવું તમારું કોમેન્ટમાં કયો તો જરાક, સાચું કે ખોટું? હમણાં છોકરી બેઠી હોત ને કંઈક સારી સારી વાતો કરત કે તૈયાર થઈને બેઠી હોત ને તો એને તરત લાઈક મળી જાય. મારી જેવા બેઠા હોય તો બિચારા ભલે નહીં કલાકથી બોલતા હોય, no like, no subscribe, no share. આવડો આ જે પ્રશ્ન છે એ એમાં કોઈ જવાબ લખતું તો નથી, ડિલીટ મારી દઉં કે ના ને કાઢો અહીંથી. હવે drag here to end question and answer કરી દીધો પ્રશ્ન, બરોબર? હવે તમારીથી કોમેન્ટ થતી હોય તો કરો, કાંઈક નવા જૂની સુખ દુઃખની વાતો કરો. સુરેશભાઈ નાનજીભાઈએ તો કંઈક પૂછ્યું, સુખ દુઃખ તો બધું બહુ છે પણ કોને કેવું? તો ભાઈ મને કહી શકો છો તમે તમારે. જો આમાં છે ને રિયલીમાં આમ તો આપણે અત્યારમાં સોશિયલ મીડિયા ઉપર વાતો કરી, પણ આમ સુખ દુઃખ કહેવાવાળું સામે વ્યક્તિ એવો હોવો જોઈએ તો આપણે શેર કરી શકીએ. આમને હું તમને એમ કહી દઉં કે ભાઈ કયો, તો ઘણાના લાઈફમાં એવા પણ સુખ દુઃખો હોય, દુઃખો હોય કે વાતો હોય એવી જે પોતાના અંગત મિત્રોને પણ ન કરી શકતા હોય. ઘણી વખત એવું બનતું હોય છે. ઘણી વખત લોકો જીવવા ખાતર જીવતા હોય છે. મિલન ડાંગર, મિલન લાઈક કરી દેજે ઓ ભાઈ, આપણી આપણા વિડીયોને લાઈક કરી દે. હવે મારામાં એક જ લાઈક બતાવ, તમને એલા લાઈક કરતા નથી આવડતી? એમ નહીં, આપણે જો આમ સ્ક્રીન ઉપર આમ બે વાર અડી જાય એટલે લાઈક આવે. આ કોકના દિલ તો આવે છે, હવે કોના હોય કોને ખબર. આપણે ઓલા ઇન્સ્ટાગ્રામમાં કેમ આમ લાઈક કરવી કે ફેસબુકમાં કરવી, આમ ડબલ ટેપ કરવી એટલે લાઈક જાય, એ રીતે લાઈક કરવાની. લાઈક કરવાથી શું થાય ખબર? લાઈક ને કોમેન્ટ કરવાથી એ ઓલા યુટ્યુબ હોય ને યુટ્યુબ, એને એના રીચમાં આપણો માનો કે મારો વીડિયો હોય ને તો એમાં સો વ્યૂ આવ્યા હોય અને એમાંથી એકેય કોમેન્ટ કે લાઈક ન હોય ને એટલે યુટ્યુબ પછી વિડીયોને આગળ પુશ ન કરે, બીજાને ન બતાવે એમ. એટલા માટે બધા એ બધા એમ જ કહે કે ભાઈ લાઈક કરો અને કોમેન્ટ કરો, એટલા માટે બધું કીધા કરતા હોય. સુરેશભાઈ, એવું છે તમારા જીવનમાં કાંઈ કે તમે કોઈને કહી ન શકતા હો?
હાલો, કોમેન્ટમાં ખાલી મને એટલું કહો, આપણે સો ટકામાંથી કેટલા ટકા તમે દુઃખી છો એ મને કહો. હાલો, આપણે એમ નથી કહેવું કે જે વાત હોય એ નથી કહેવી. સોમાંથી ટકા કયો, તમે કેટલા ટકા દુઃખી છો? મનસુખભાઈ કુકાવાવ, મનસુખભાઈ, મિલન છે, મનસુખભાઈ છે, સુરેશભાઈ છે, જેટલા પણ જોઈ છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ. આપણા રેગ્યુલર વોચર્સ હો જોવાવાળા તો લાઈક કરી દેજો. સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરશો એટલે લાઈક થઈ જશે. અને બાકી જો કોઈને કંઈ પ્રશ્ન પૂછવો હોય, કોઈને કંઈ કહેવું હોય તો કયો. આપણે અહીંયા સુખ દુઃખની વાતો કરવાની છે. અને જો એવી કાંઈ વાતો હોય જે તમે કોઈને શેર નથી કરી શકતા, તમારા મનનો ભાર તમારે હળવો કરવો હોય તો હમણાં સ્ક્રીન ઉપર જો હું અહીં નંબર લખું છું, મારો વોટ્સએપ નંબર છે, મારો સેકન્ડ બીજો નંબર છે, તો એ એ કોઈને આપેલો તો નથી, છતાંય જો એવું લાગે તો એમાં તમે મને મેસેજ કરજો પછી. અત્યારે તો હું લાઈવ સ્ટ્રીમ કરું છું. આ પોલ પોલ છે કંઈક. હાલો, પોલની અંદર મારો નંબર લખું છું. રેડી? હું નેવું સો ઓગણસિત્તેર જીરો જીરો છત્રીસ બસો ચાલીસ, નેવું સો જીરો છત્રીસ બસો ચાલીસ. તમને સ્ક્રીન ઉપર દેખાય ને એટલે મને કહેજો કે દેખાય છે કે નહીં એમ. પર્પલ કલર મસ્ત લાગે. જો તો દેખાય. Start poll. જો મેં પોલ મેક્યો, આમાં જો દેખાતો હોય ને તો યસ ઉપર ક્લિક કરી દો. તો નેવું સો જીરો છત્રીસ બસો ચાલીસ નંબર તો બરોબર છે. પોલ ઉપર ક્લિક આવતું નથી કોઈનું, એટલે તમને દેખાતો નહીં. હા, એકનું આવ્યું, લ્યો, એકનું ક્લિક આવ્યું. થોડોક આમ નાનું રાખીને સાઈડમાં રાખવું એટલે દેખાય મારું મોટું. મારો અવાજ બરોબર આવે છે કે ઘોઘળો ઘોઘળો અવાજ આવે કે દેકારો આવે બાજુમાંથી? ગાતું ગટુ રબારી, ગટુ રબારી, હેલો ગટુ રબારી. નવા હો ભાઈ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સ્ટ્રીમને લાઈક કરી દેજો. જો ચાર જણા વોચ કરે છે તેમાં પણ બે જ લાઈક છે. લાઈક કરતા ન આવડતી હોય, આમાં કદાચ દેખાતી ન હોય બાજુમાં, તો સ્ક્રીન ઉપર બે વખત આમાં ટેપ કરશો ને એટલે લાઈક થઈ જશે.
સુરેશભાઈ, તમે હજી લાઈવ સ્ટ્રીમ જોઈ રહ્યા હો તો પ્લીઝ એકાદી કોમેન્ટ કરી દો. મનસુખભાઈ, તમે પણ. મનસુખભાઈ કુકાવાવ, કુકાવાવ ગામનું નામ તો સાંભળ્યું. હવે એ બાજુ અમરેલી જિલ્લાનું છે ને I think. આ પોલમાં યસ કોણે, ખાલી નામ લખો તો તમારું, કે ખાલી કોમેન્ટ કરો તોય ખબર પડી જાય કોણે લખ્યું હતું એવડું યસ. આ પોલ પોલ છે ને, આ પોલ એટલે આવડું અમે નંબર મેક્યો એ દેખાય છે, એમાં યસ કોણે કર્યું એ ખાલી કોમેન્ટમાં કરો તો મને ખબર પડે કે તમે ક્યાંક આમાં શરમાતા નથી ને કોમેન્ટ કરવામાં. હમ બે વોટ આવ્યા, બે ત્રણ વોટ આવ્યા, ત્રણ જણાએ યસ કરેલું છે એમાં. હાલો જો હવે તો કોઈક એકલું જ છે, કોણ હશે? મિસ્ડ કોલ, કોઈકનો મિસ કોલ આવીને વયો ગયો, ખબર નથી રહી મને ક્યારે આવ્યો હશે, ખબર તો નથી. હાલો લાસ્ટ હવે કોણ જોઈ છે કોમેન્ટમાં નામ કયો ને ભાઈ, કંઈક એકાદો ઇમોજી મોકલી દો કોમેન્ટમાં કે તમારું નામ કહી દો તો ખબર પડે કે કોણ જોઈ છે એમ. એવું તો સારું વ્યક્તિ કોણ છે જે મારી બકવાસ હજી સાંભળે છે. ત્રણ જણાએ વોટ કર્યો. કોણ સારું માણા મારી સ્ટ્રીમ જોઈ રહ્યું છે ભાઈ કોમેન્ટમાં કયો ને, કે કોમેન્ટ કરતા નથી આવડતી. નક્કી ન હોય કોણ કોણ જોતું હોય, નાના છોકરા જોતા હોય કે પછી મોટા ગહટિયા જોતા હોય તોય કોમેન્ટ કરતા ન આવડે, કે મારી જેવા આળસુડા હોય તોય કોમેન્ટ ન કરતા હોય, માઈ જાય નથી કરવી એમ. પાછા બે જણા થયા.
હું અત્યારમાં એ જ ટ્રાય કરવા બેઠો, કેટલા કે વ્યૂ આવે એ જોવા ખાસ કરીને. હાલો, આ જો પોલ ડિલીટ કરું છું, બરોબર? કયો તો આમાં ડિલીટ થયો, વયો ગયો, જોઉં તો. ત્રણ જણા, ત્રણ જણાનો પોલ દેખાડે. હા, ત્રણ જણાએ વોટ કર્યો, ત્રણે ત્રણે યસમાં કર્યો છે, એટલે હંડ્રેડ પર્સન્ટ આવ્યું. મિલન ડાંગર કોણ જોતું છે? એક આમાં દેખાડે નહીં ને એ લો છો ને પાછો કે કોણ જોઈ છે એમ. એક તો મારી જેવા નવા હોય લાઈવ સ્ટ્રીમ કરવામાં. હવે જો બિગ હેડ બનાવું, big head, blue extra big hair. કેમ પણ આવડા આવડા માથા હોત તો આણે બેકારો હાજરો. હવે આવડા માથા હોત તો. અને હવે કાઢવું ક્યાંથી? લોસા કર્યા. હા, મળ્યું. તો આમાં તો બીજું એવું કંઈક આવ્યું. કાઢ, આ રહ્યું, લે, આ લગ્યું. આમાં દુખી તો હવે હું થઈ ગયો, કોઈ જવાબ દેતું નથી. કોઈ જવાબ દેવા વાળું નથી. હવે તો દુખી તો હું થઈ ગયો. પાંચ તમારી હારે છોકરા બહુ વાત કરે. આમ તો જે ઓનલાઈન આવે એ વાત કરે બાપા. સુખ દુઃખ તો હોય પણ કોને કેવું, એની ઉપર એની એક કોમેન્ટ જ નથી. બસ.
સુરેશભાઈ, મેં નંબર જો એમાં મૂક્યો તો આમાં જો સુરેશભાઈ હવે કોને ખબર જોતા હોય કે ન જોતા હોય. સુરેશભાઈ હજી જોઉં છો તમે? વાહ ભાઈ વાહ. તમને એક્ઝેક્ટલી આમાં નામ, આમ તમે કોણ છો એમ હું ઓળખતો તો નથી. તમે મને ઓળખો છો? હા કે ના કયો? હા, તો એમાં એમાં તમે તારે હાય કરીને કહેજો તમારું સુખ દુઃખ તમારે જે કહેવું હોય ને એ. તમે ઓળખો છો એમ? હા કે ના તો કયો. કોમેન્ટમાં ખાલી હા કયો, હા કે પછી ના. બોલો ભાઈ બોલો, જેટલા ઓનલાઈન હોય. ત્રણ જણા છે ઓનલાઈન. બે ત્રણ બે ત્રણ જ રહે છે, વધતા નથી. આપણે બે ત્રણનું જ કામ છે. જો પાછા બે ગયા, સુરેશભાઈ એક જ છે. મેસેજ કરી દો મને, વોટ્સએપમાં મેસેજ કરો એટલે ખબર પડે. હાલો તમને કહું, મારો અવાજ આવે બરોબર? તમે મેં નંબર મૂક્યો ને મારો, એમાં મને મેસેજ કરજો એટલે મને ખબર પડે તમારી હારે વાત કરવાની. એવી કાંઈ એવી વાત હોય તો તમે મને કહેજો. સુખ દુઃખ તો એ એના જેવું છે કે આપણે એકાબીજાને વાત કહીએ ને તો એનું સમાધાન, સોલ્યુશન થાય. અત્યારે કોઈકના બે ફોન આવી ગયા છે. લાઈવ સ્ટ્રીમ હવે મારે બંધ કરવી પડશે એવું લાગે છે.
હાલો, પછી મળીશું મિત્રો. હાલો સુરેશભાઈ, જોતા હો તો પછી મને મેસેજ કરી દો વોટ્સએપમાં. અત્યારે મારે બે કોલ આવી ગયા, ખબર નથી રહી કોના આવ્યા. હવે એ બેને ફોન કરી લેવી અને આપણે સ્ટ્રીમને અહીંયા એન્ડ કરવી હવે. હા, લાગે તો છે મને લગ્ન થઈ ગયા હોય એવું. સારું હાલો, હવે મારે ફોન આવ્યા બે, મારે કોલમાં વાત કરવી જોશે હવે.